જય માતાજી મિત્રો. એચડીએફસી બેંક કે જે સામાન્ય માણસને ગમે તે ફ્રોડ થયું હોય તો તે ફ્રોડને કોઈ જવાબ દેતી નથી. સાયબરમાં ફરિયાદ કરી હોય તે ફરિયાદને પણ જવાબ દેતી નથી અને સામાન્ય વ્યક્તિને કોર્ટમાં ધક્કા ખવડાવે છે અને કહે છે કે તમે આ કબૂલો, આ તમે હપ્તા ભર્યા નથી, આ પૈસા તમે ભર્યા નથી. તેવું જ અમારે શેમડા ગામના ગોંડલ તાલુકાના ઉમેશભાઈ કટોસણિયા સાથે થયું. એક લાખને અઠ્ઠાવીસ હજાર રૂપિયો, એમાંથી એક ક્રેડિટ કાર્ડમાંથી લોન થઈ અને એક જમ્બો લોન, બિઝનેસ લોન થઈ. પરંતુ આ બેંકવાળા તે કોઈ સાયબરને ફરિયાદને કોઈ માનતા નથી અને કહે છે કે તમારે આ પૈસા ભરવા જ પડશે. હવે ઉમેશભાઈ તે કહે કે તેમને શું થયું
બે લોન એક દીમાં થઈ ગયેલી છે અને એ પૈસાની નોટિસ આવેલી છે. નોટિસ આવી ત્રેવીસ હજારની અને સિત્તેર હજાર રૂપિયા મારા ખાતામાંથી ઉપાડી લીધા છે. તો હજી આમાં કોર્ટમાં જવાનું કહે તો કઈ રીતે આપણે જવાનું?
અને કોર્ટમાં જઈને એમ કહે છે કે આ ત્રેવીસ હજાર તો તમારે ભરવા જ પડવો જ પડશે.
કબૂલ કરો.
પરંતુ બે દિવસ પહેલાં ઉમેશભાઈના ખાતામાં જે બચત ખાતાના સિત્તેર હજાર હતા તે પણ બેંકવાળાએ ઉપાડી લીધા.
એક લાખ ને તેતાલીસ હજાર આવ્યા હતા, એમાંથી પિસ્તાલીસ હજાર ઉપડી, ઓલા એક પિસ્તાલીસ હજાર ને એક ત્રેવીસ હજાર.
પિસ્તાલીસ અને હા એટલે પિસ્તાલીસ ને ત્રેવીસ, સિત્તેર બોતેર હજાર જેવું ઉપાડી લીધું.
હમ
હવે આ બેંકવાળાની જે દાદાગીરી છે તેમની વિશે આપણે અમિતભાઈ ડાભી કહે છે.
હજી કબૂલાત કરવાનું કે
હલો અમિતભાઈ.
આમાં ભાઈ એવું છે કે ત્રેવીસ હજાર હાટું જો સિત્તેર હજાર રૂપિયા એ લોકો ઉપાડી લેતા હોય ને પછી ફરિયાદ કરતા હોય ને, અહીંયા ફરિયાદ કરી હોય તો એ કોર્ટની અંદર, આ કોર્ટની અંદર આ ભાઈને અમે લઈને આવ્યા હતા, બરોબર છે. તો આમાં કોર્ટની અંદર એન્ટ્રી કરવા હાટું કે તમારે આ રીતનું ફોર્મ ભરવું પડશે, એટલે એ ફોર્મ તપાસ કરતા એ ફોર્મની અંદર એવું છે કે દસ હજારનો જામીન દો. હવે ત્રેવીસ હજાર હાટું દસ હજારનો જામીન દેવાનો, બરોબર છે, અને ત્રેવીસ હજાર તો તોય ભરવાના. એટલે એવો વિચાર કર્યો છે કે એસબીઆઈ બેંકને જે કાંઈ એ કરવું હોય, આ
એચડીએફસી
એસડીએફ
એચડીએફસી બેંકને જે કાંઈ કરવું હોય એ કરી લે. આ ભાઈને જ્યારે વોરંટ નીકળશે ને જ્યારે પોલીસ પકડવા આવશે ને ત્યારે રજૂ કરી દેવું. બાકી તમારે ત્રેવીસ હજાર રૂપિયા હવે દેવાનો નથી થતો ને તમારા સિત્તેર હજાર રૂપિયા તમે જે બેંકવાળા હવે જે ઉપર, હા, એની ઉપર કાયદેસર રીતે એની કાર્યવાહી તમારી માથે કરવાની છે.
એની ઉપર અત્યારે ફરિયાદ કરવા જઈશું.
અને તમારા નામના અહીંયા સોપડા પીડ્યા છે, બાકી બીજી એક કોઈ બેંકના નથી પીડ્યા. તો તમે કઈ રીતની બેંક છો? આ બેંકને ભારત સરકારને, રાજ્ય સરકારને આપણે કહેવામાં આવે છે કે આ બેંકને લોક કરવામાં આવે, કેમ કે આવી બેંકોની જરૂર આપણે નથી. જય માતાજી.
હવે અત્યારે અમે કોર્ટમાં હાજર હતા, ઉમેશભાઈ કટોસણિયા સાથે હું આવ્યો હતો. તો બેંકમાં અત્યારે ફ્રોડના કેસ જોયા તો બધા એચડીએફસી બેંકના જ છે, નવ્વાણું ટકા.
નવ્વાણું ટકા કેસ એના જ છે
એટલે બધા અત્યારે મેં જેટલા અત્યારે જેટલા બધા હતા આરોપી તે બધા એચડીએફસી બેંકના છે. તો એવું તો શું કારણ છે કે આ એચડીએફસી બેંકમાં જ ફ્રોડ થાય છે?
એચડીએફસીમાં.
અને ફ્રોડ તો થઈ જાય મિલીભગતથી, જે આ એમના કર્મચારી હોય, એજન્ટ હોય, એક સામાન્ય વ્યક્તિને આરટીઓને મેમાની એપ આવે અને પછી એમાંથી પૈસા કપાવવા મળે, લોન થવા મળે. હવે સામાન્ય મારે તમારે ગમે તેને લોન કરવી છે તો આધાર કાર્ડ બતાવો, તમારું ફેસ બતાવો, તમારો મોબાઈલ રજૂ હોવો જોઈએ, બધું. એક સામાન્ય તમે ત્રીસ હજારની લોન તમે અત્યારે મંજૂર કરો હાલો બેંકમાંથી, તો કેટલા ધક્કા ખવડાવે છે. અને આ હેકર આ એચડીએફસી બેંકમાંથી લાખો રૂપિયાની લોન કરી લે કોઈ પણ પ્રૂફ વગર, no Aadhaar card, no face, no mobile, ખાલી એક મોબાઈલ ગમે તે હેક કરી લે અને ઓટીપી આવી જાય ડાયરેક્ટ, એટલે લોન મંજૂર થઈ જાય.
એમાં
અને સામાન્ય માણસને લોન જોતી હોય તો એચડીએફસી વાળા કેટલા ધક્કા ખવડાવે છે. હજી આમાં આ ખૂટે છે, આ ખૂટે છે. શું કહેશો અમિતભાઈ?
એચડીએફસીમાં કોઈ ખાતું ખોલવું નહીં.
હવે આ એચડીએફસી બેંક રહીને લોન તો દે જ છે, પણ લોન દીધા ભેગી જ પાછા આના જ લઈ લેતા હોય તો કોને ખબર છે ભાઈ, બરોબર છે? એટલે આ એની એક ગેમ હોય એવું મને તો લાગી રહ્યું છે.
એટલે ગેમ અમિતભાઈ આમાં કેવું છે ખબર છે કે ભલે બેંક ગમે તે એટલી સિક્યોર હોય, પણ આના જે કર્મચારી હોય, એજન્ટ હોય, બધાય ત્યાં આ ગમે તે હેકરની સાથે ભળેલા છે તો જ થાય. નકર એચડીએફસી અત્યારે બેંકમાં તમે અત્યારે કોર્ટમાં તમે તપાસ કરો, ફ્રોડના કેસ બધા એચડીએફસી બેંકના જ કેમ આવે છે?
અને વળતો જવાબ એ પાછો નથી દેતા.
અને વળતો જવાબ અત્યારે ફોર્મ ભરવાનું કહે છે તો તમારે ગુનો કબૂલ કરવાનો કે તમે હપ્તા ભર્યા નથી.
હાલો માનીશી, કોઈ બીજી બેંક હોય ને ભાઈ, તો એક હજાર રૂપિયો ખાલી ખોટો થાય છે ને તો એ બેંક પરત પાછો આપણને લાવી દે છે. તો આ બબે લાખ રૂપિયાનું ફ્રોડ થઈ જાય તો આ બેંક હું કાંઈ સૂઈ ગઈ છે? હા, આ એક વિચાર કર્યા જેવી વાત છે કે આ ભાઈને કાંઈક એક લાખ સિત્તેર હજાર રૂપિયાનું થયું ને, એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાનું ફ્રોડ થયું, તો આ
અઠાવીસ હજાર.
એક
બેંક નીંદરમાં છે ભાઈ? જાગી જાવ કે મારે જગાડવા પડશે તમને?
એક એક દિવસમાં બે લોનું થઈ, કઈ રીતે થાય?
હવે એક દિવસમાં બબે લોન થઈ જાય અને કોઈ ફોન કોલ નહીં, કોઈ ઓટીપી નહીં, ડાયરેક્ટ ફોન એક થઈ જાય અને બબે લોન મંજૂર કરી દે બેંક, તો આ બેંકની ઘોર બેદરકારી છે. અને ગુજરાત સરકારને, આપણે ભારત સરકારને ખાસ એક નમ્ર વિનંતી છે કે આ એચડીએફસી બેંકની તપાસ કરાવો, આના કર્મચારી, આના એજન્ટ, આના બધાની તપાસ કરાવો. આ સામાન્ય માણસો અત્યારે એક લાખ ને અઠાવીસ હજાર રૂપિયા આવે, લાખો રૂપિયાની રકમ કેમ ભરી શકે? અને
આપણી એક લોન કરેલી હોય તો બીજી લોન લેવા જાવ એટલે કે આના મિનિમમ આઠથી દસ હપ્તા જાય તે પછી જ તમારી બીજી લોન બે, ત્યાં સુધી બે નહીં.
હા એમ, અને આ હેકર કેમ ડબલ કરી લે છે?
અને તો કેમ ડબલ થઈ જાય એક દિવસમાં, એક કલાકની અંદરમાં બે લોન થઈ એટલે?
તો ભાઈ આપણે ખાસ ભારત સરકાર, ગુજરાત સરકાર બધાને કહેવાનું છે, જો આ કોર્ટ પરિસરમાં જ અમે બહાર ઊભા છીએ અને નોટિસનો જવાબ અમે દીધો નથી, કારણ કે નોટિસમાં કહેવામાં આવ્યું હતું કે તમે ગુનો કબૂલ કરો કે તમે હપ્તા ભર્યા નથી. તેથી આપણે ઉમેશભાઈને કીધું ભાઈ ગુનો કબૂલ નથી કરવાનો થતો, ઉલટાનું જે કાલે આપણે સિત્તેર બોતેર હજાર રૂપિયો કપાણો તે એચડીએફસી બેંક ઉપર અત્યારે આપણે ફરિયાદ કરવાની છે. એટલે ગોંડલ જઈને અને સાયબરમાં એચડીએફસી બેંક વિરુદ્ધ ફરિયાદ કરવાની છે કે એક તો જો માને આ ફ્રોડ થયું તે એકાઉન્ટ ફ્રીઝ કરવાનું હોય તેની હિસાબે આ એકાઉન્ટમાંથી એચડીએફસી વાળા સિત્તેર બોતેર હજાર રૂપિયો કેમ ઉપાડી શકે? અને ખાસ આપણે ગમે તે આ વિડીયો કોઈ જોતા હોય તો જોઈજો ભાઈ કે એચડીએફસી બેંકમાં તમારા એકાઉન્ટ હોય, હા
બને એટલો ફોરવર્ડ કરો ને આમાં કોઈ ખાતું ખોલતા નહીં હોય એ બંધ કરજો, નકર તમારી માથે આ જ દિશા થવાની, આ જ થવાની છે બધાની.
ખાતું ખોલવાનું તો આપણે કોઈને ન કહીએ કે પણ તમારા એકાઉન્ટમાં ભાઈ પૈસા ન રાખતા આવીથી. સામાન્ય આપણે પોસ્ટ ઓફિસ છે કે સરકારી બેંકો છે તેમાં રાખો, આવી પ્રાઇવેટ બેંકમાં તમે પૈસા રાખીને અને ગમે તે લોન તમારા નામની થઈ જાય, પૈસા ન હોય તો લોન થઈ જાય અને તમારે ખોટો ખોટ ભરવાની રહે.
પૈસા નો હોય ને લોન થઈ જાય તો શું કામનું? તો પૈસા નો રાખો તો ખાતું હોય એટલે લોન થવાની જ છે એમાં.
અત્યારે લાખ સવા લાખ રૂપિયો કોઈ સામાન્ય માણસની બાર મહિનાની કમાણી નથી અને આ બેંકવાળા, એમના એજન્ટ, એમના કર્મચારીઓ હેકર સાથે મળીને સામાન્ય માણસને અત્યારે ભૂત બનાવી દે છે અને પૈસા ભરવા પડે છે. જય માતાજી.